આ મારો સાબરકોઠો. આ
એક તો નક્કી તો ખબર છે કે પાછું
અરે હું જોઈને આવ્યો છું, બે લાફા ખાઈને આવ્યો છું, નાની વાત મારો.
ના કે યાર, હું પહેલી વખત પૂછ્યું તું ને, ના ના કે ભાઈ મારા પાસે કોઈ દુઃખ નહીં મારા છોકરાનું.
અરે હું બે લાફા ખાઈને આવ્યો છું, મને ખબર છે.
અમે લ્યો ઘર તો બંધ છે.
જો તો અરે તો તો ખાટલા નહીં હોય ને તો છોકરો છોકરો ને આ પેલા હે હે જો બે ગમન હું ગાડો. આ જો જો કે આ જો, આ જો તમે આ તા જો તમે દાખલો આ જો
અમે હું કહું છું, પેલા તમે પૂછો કે હું થયું છે એમ પૂછો, હું પૂછું પછી તમે જો હું જા તમે ઈ ઉભા રહો.
તમે પૂછો
રતન
આવો ભાઈ.
શેમ હોય હું ગયા છો?
ઓય ના ધોરણ સાર નાખી, ઓય વાયડો હારો આવતો તો તેમની માડો પડી ગયો.
કોક વાહા માસા મળ્યા છે કે કોક બે દાડથી દુખી તો છોકરાનો ત્રાસ છે?
ના ના, શું દુખી થાઉં છું.
આ ખાટલામાં તો આવો.
આવો ખાટલા બે. આ હેતરોમાં કોમ કરી કરીને આ જો.
બેહો.
હા
જો બે દનથી વાહા માસા માં છોકરો તો મને ત્રાસ દે છે, બરોબર?
હમ
એક મને વાત તો કરી છે, હું માણસનું નામ નહીં હાલતો, પણ વાત સાચી છે એમ તો હું તમને પૂછવા આવ્યો છું.
ના ના, માર છોકરો તો હાલ આ ખવડાવ્યું મને અને જો પાછો હેતરમાં.
એક હું ખવડાવી
દુરજે
હે
ધોકો ખવડાયા
તો પાછો એ તો દૂર છે.
જબરો ધોકો પી લ્યો છો પણ.
આગળ આવો, આગળ આવો.
અરે રતનભા, હા હું તો છોકરાનું છોરો, હા હું તો છોરો આટલો બધો મહી નાખે છે, આટલું બધું હેરાન કરે છે, આમ તો છોકરાનું છોરો આ રહ્યા છે ને છોકરાનું હાથ લીધામાં થાકતા નહીં. જબ્બર મારા નકા ખાતામાંથી તો ભૂઈ નાખી દીધા.
જો પેલા રંગુ નું ઓળખો છો?
હમ
રંગુ છે એટલો પીતો સુધરી ગયો, ગાડી લાયો, એન બાપાનો ફેવરેટ છે ગાડી પર. સુધરી ગયો કે ના સુધરી ગયો? એક તમે અમે છોકરાનું મોહ મેકો અને જે હોય હકીકત વાત કરો.
અમે શું કરું બકુજી, હવારોનો એને કીધું કલે આ ઢોરોને સાર નાખજે, હું આવું છું કુવા. મારે તો આ વરસાદે બંધ નહીં રહેતો, ખેતરમાં કશું છે ના, બરોબર કશું છે ના હોય.
હા, એ તો કપા તો તમારા જોયે નુકસાન આવ્યું છે તમારે.
ઘેર આવું છું, ઘેરે તારું મારી નાહી જો તમે શું કરવાનું? મારે માથે પડ્યો છે છોકરો એ.
કહેતો તો હું તમને કહેતો તો હું તમને
આમાં આ તો લોકોના અત્યારે આ જમાનો સેવો છે. હવે અને હું હમણાં આવું કરું ને કોક કોક કોકનો બોલે ને કોક થાય તો મારે તો હેજી વેજી છોકરો ખોઈ બે એવું એવું થાય.
એટલે ખોઈ બે હું વાત સાચી છે, પણ આવો છોકરો ત્રાસ હાલતો હોય તો પછી છોકરાની ચિંતા ના કરાય આપડે.
છોકરો તમારી ચિંતા કરે છે?
અમુ ઓછી મારી તો ચિંતા કરવી હોય તોય કરે, નકર કોઈ ના.
અને શું જો એ આ બકુજી આ કોઈ કીધે શું જો?
શી ખબર શું જો અમુ હું
એને હું ગમે તે ખોરું છું, તમારે તમારા છોકરાને સુધારો છે કે નહીં સુધારો એમ કયો.
અમે શું ધારવો તો પડે કામ તો હું તો આ જીવું તો જીવું, નકર મરીએ જવું એવું છે માર તો.
હા તો હું કઉ છું, તમે અમે ઓય ઊંઘી રહ્યા હતા, તમને મેલીને જો તો તમે મારા ઘેર ચાર દાડા રવાઈ છો અને તમારા સિવાય મારું ઘર મેલીને જવાનું.
હમ હમ
આ ઘેર તમારા ચાર દાડા આ ઢોરોનું તો ચિંતા નહીં કરો, એ તો દુરજીને કહું છું ખોનગી પૂરોને નાખી દે, તમારા છોકરાને ખબર પડે, પોણી બોણીએ પૈ દે, એ નહીં આવે તો પોણી બોણીએ પૈ દે.
બરોબર. હમ
એ તો હું કહી, તમારી ચિંતા નહીં કરવાની બધું, તમારે હેતરનું એ બધું હું કહી ખાલી.
પણ તમે એને પડી મેલો પડી મેલો તો એને ભોન થહ કે મારો બાપો હતો તે મારા હારું હતું અને બધું પૂરું થતું હતું. તમે કે અમે ચાર દાડા જતા રહો, અમે એને ઓયા હાકીને ખબર પડે મારા બાપો જ્યો તો જ્યો છો, એ તો પછી હુકતો હુકતો આહે કે તમને.
હમ હમ
અરે બકુજી હું વાત કરું, બાપરા ઘરમાં પૈસા નતા યાર. તે હું હમણાં અમે બે જણા હેતરમાં ભેગા થયા કે તે પછી મારા કન પડ્યા હતા કે આઠસો રૂપિયા હેતરમાં વધારે નતા યાર. આઠસો રૂપિયા પડ્યા હતા તો હું ઈવો ના લે તે કીધું એટલે હું કરિયાણું ઘરમાં લાવીને મેલજો. તે લાયા રતન બા કરિયાણું
ના ભાઈ શું લાવ્યો છે એ લઈ ગયો.
લ્યો. આ જો આપડે ઓન ઉપર બાપરો ઉપર જીવાય પૈસા ને મેં આઠસો રૂપિયા કે લઈને આવી ગયો.
અરે ભાઈ સાથે એટલી તો મદદ કરી એ તો મને ખબર પડે છે.
હા કરી હું મદદ, પણ આ છોકરો લઈને આવી ગયો ને યાર.
આ ખેતરની ઉધેર ભરવા બકુજી તાર કે નહીં ચાલીસ હજાર લીધા, ઘેર લાવીને મૂક્યા તા. વીસ હજાર આલ્યા આવ્યો તો હું કીધું વીસ હજાર પછી આલ્યો, તે હવે આપડી ખાઈ ગયો, શું કરવાનું?
લ્યો હું કેવો તમે?
હા એ તો પેલા મટુજી ઓના દોસ્તાર ખરા કે ઈ ઓનું હેતર છે કે આ તો એક સમય માટે એકવાર ઉધર ના આલે તો એને સલવી લ્યો છે દોસ્તી પણ આમો.
હા ચલવી લે, સાચી વાત છે તમારી.
આમાં બીજો હોય તો યાર તરત માગે કે ના માગે?
માગજ કે અને હું આને ગમે તે પણ સીધો કરવો પડે
હા એક હું કઉ છું તો એ ચાર દાડા રવાઈ જો કીધા વગર તમારા છોકરાને સુધારવાની જવાબદારી અમારી.
કે અત્યારે લેજો, અત્યારે લેજો હોય તો બધું હું પૂરું પડે.
હે એક
એના સિવાય એના સિવાય તમારા ઘરનું કોઈ ટેન્શન લેવો નહીં.
પેલા મારા ધુરજીએ આ રે શો છે આપડે બે ખોરવો પડે અને એને કેવું પડે કે તારો બાપો બે દાડાથી ઘેર આવ્યો નહીં, તે જો તો જોશો
તમારા ખેતરનું ઢોરવાનું બધું હું કરે. એ તો જો હોબરો મારી વાત આ છે કે
તમારા ઠપકારો મારો પૈ જતો રહ્યો છે તો શો જો.
તમે ટેન્શન નહીં લે એ બાબતે. તો જો હું પાડોશમાં રહું છું કે એ હમણાં આહે કે પીન એક ડાયરેક્ટ ઓહન હોગે આઈ આઈ પી એક પાછો એક ઓન હોગે હોગે અને નહીં મળે કે ડાયરેક્ટ મારા કણા
હા તો લે હેડો
મારા કણા એક હું એ મારી રીતે બધું કહી દઈએ.
સપ્પલે નહીં
સપ્પલ તો હતો ને યાર, આ પડે લ્યો આઈ રહ્યો લ્યો ફેર દો. ઓન તો પાછું બાપરો જબર મારા હતા યાર. હું શાંતિ શાંતિ લેજો, સેવા કરજો બે ચાર દાડા
હેડો હેડો દવા બવા કરાવું અને ચાર દાડા ખાઈ પીને તું તાર માર ઓમ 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 ચા પીને સેવાની વાત નહીં કરો તો સુધરી ગયો છોકરો હોય જમે જિમ્મેદારી લીધી છે.
સેવા કરજો બકુજી હો. હા.
આ તુવર્યો, આ તુવર્યો શા ડોકા સોંપ્યા હતા. આ તો સોંપી નાખશે કોમમાં ગયા. આ ખાવા થોય ના વાય તો શું ખાઈએ? ના ચાર દા ત્યાં આવ્યો નતો હું હેતરમાં. આ તુવરે પડી છે કે? અરે આ ચાર દાડા થઈ ગયા, મારો દોસ્તાર રતન રતન આવો દેખાતો નહીં અને આમાંથી કુવા બાજુ આવતો નહીં તો કે શું રસ લાગે તો મને ઘર બાજુ ઓટો મારવો પડે ને મારે. અરે પેલે ઉધરના પૈસાની મારે થોડી વાત કરવી છે કે તે ઘેરે જતા હોય ભેગો ઘેર હોય તો ભેગો થતા હોય, આમાંથી તો વળી આવતો નહીં. અને આમાંથી આવીને રેગણો બેગણો કીધું જોતા આવું, કીધું બે હવે કોઈ વેણી જાય રારા બપોરે. આ તો રતનના કુવો તો આવી તો જો છું. રતન, આ તારું મારેલું છે ને મોત દેખાતો નહીં, શારદાર હેતર મોય આવ્યો નહીં. આ જો જો તારે તો બહાર તો ના જાય કદી આ માણસ મને કીધા વગર. એ ના વતા ઝઘડ્યું હોય આડો પરું. આ તો ભેગું થયા વગર જવું નહીં મારે એને. તારું મારી શોખ બહાર તો ના જ્યો હોય, આ તો જાય તો મને કીધા વગર ના જાય કદી રતન. તો આવે એટલે કઈ હું થોડો આડો પડું તારે.
ઓહો હો, આ તો ફૂલ જલસા કરી નાખ્યા, આ તો મજા આવી જાય. ઓહો હો, પેટ તો ઊંઘ્યા છે પાછા આવીને તાણે.
અરે શિયો સર્યા,
હું કેવું અમે બા તો તું મારો છે લ્યા, હું તારો નહીં તાણે.
અરે આ શામ તું છો કઈ ખાટો નાખી દીધો રે?
ઓહો મહેમાન, ઓહો તમે પણ પાકા ઘેર આવીને આ રીતના ઊંઘી રહો તો પછી તમારે ઝાટકા આડી ના આડે.
એ કે તારો બાપો હતો તું ફેંકી દો,
મારો બાપુ હતો શું થાય, ફેંકી દઉં હું તો ગમે તે.
તું તારા બાપા તો આવું કરતો ઉકલે.
ના ના મહેમાન, વાગ્યું?
શું વાગ્યું રે?
My mistake, sorry sorry.
એટલે પણ તું ફેંકી દે આમ તો જોતો નહીં તું.
અલ્યા મને શું ખબર યાર કે તમે મહેમાન આવી ગયા છો ફટ દઈને. પેલા ભાઈ રતનભાઈ યાર, પપ્પા માં ડોહો છો જો ડોહો,
એક ડોહાને તારા હાથ રાખી પડે કે મારા?
અમે નું ઠેકવાનું નહીં યાર.
એ તો ગમે તો ફરતા હોય.
સબ ફરતા હે?
ના, એનો કોઈ ઠેકોણ ના હોય.
સમ તને ખબર નહીં સોજ્યા છે?
ના, હું તો ફરતો હોય, આપણે તો કોમ જ કરવાનું આખી જિંદગી.
સોજ્યા છે તે?
અહીં શોખ આ બાજુ આટલા બેતર બેતરમાં જ્યાં હે.
હવે શારદા મોર કુએ નહીં આવે તો ભેગો થતા આવું.
ટાઈમ ઓજવા ગયા રૂન ભૂ બધું વેણ છે તે મુઈ થી જાય કુવાથી.
તારો માનવ આવીને પૂછું છું કે શું છે?
ખબર ના હોય તો પૂછું કે તાણે આ તો તારી યાર ઊંધો માણસ આવીને બે હિતા તીમ થાલે યાર, જેમ તેમ યાર. આ તો કુવા ના ફાવે.
એટલે પણ મારા તો થોડું કોમ હતું, એક હું તો વય આવ્યો તો.
તમારે તો આ કોમ તો ભલે હોય પણ એ તો આહી પદ જો.
પૂછો.
અમે જો યાર, એમ કહું બસ આવજો. જો સો ઘંટા છે.
એક તો ખબર નહીં સોજ્યા છે. હું તો આડો પણ મૂકું તો આવે એટલે કઈ વાર જોતો તો આમ કે ફરી પલટી મારી દીધી ખાટલાની.
એ તો અમને અચ્છા સો જો.
એ ખબર નહીં કે તાર બાપો છો છે.
ના ના, મને ખબર નહીં કોઈ.
એક તો આ રતન ખેતરમાં નહીં આવતો ચાર દાડાથી, અને ઘેર તો આવો જ હોય, ઘેરે નહીં. એક તો પીધેલો છે પાછો. તો અને શું હોય, મારા દોસ્તારે કોઈ કોઈ અવરું પગલું તો સાહેબ ભર્યું તો નહીં કે મારે ધૂળજીને વાત કરવી પડે તારે. ઓ આના કોઈ કેવું નહીં.